ભરૂચ, અંકલેશ્વર શહેર અને જિલ્લામાં રવિવારે વિવિધ બૂથો પરથી પલ્સ પોલિયો મહાઅભિયાનનો રવિવારે પ્રારંભ થયો હતો. ભરૂચ જિલ્લામાં પોલિયો રસીકરણ હેઠળ ઝીરોથી પાંચ વર્ષની વયના બે લાખ પિસ્તાળીસ હજાર બાળકોને આવરી લેવામાં આવનાર છે. જિલ્લામાં એક હજાર પાંચ બૂથ પરથી હાથ ધરનાર પોલિયો રસીકરણમાં ચાર હજાર વીસ વધુ કર્મચારીઓએ સવારથી જ ફરજ બજાવી હતી, જ્યારે બે હજાર દસ જેટલી ટીમોએ કામગીરી બજાવી હતી. અંકલેશ્વર અને વાલિયા તાલુકામાં પણ વાલીઓએ પોતાના બાળકોને પોલિયોના બે ટીપા પીવડાવ્યા હતા. આગામી મંગળવાર સુધી ઘરે ઘરે જઈ પોલિયો રસીકરણ ઝુંબેશ હાથ ધરાશે.
બે ટીપા પોલિયો નાબૂદી માટે આજે પ્રત્યેક બૂથ ઉપર, સબ સેન્ટર ઉપર, પીએચસી સેન્ટર ઉપર સમગ્ર દેશમાં પોલિયો નાબૂદી માટે પાંચ વર્ષથી નાના બાળકોને બે ટીપા પીવડાવવાનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. નંદેલાવ સબ સેન્ટર ઉપર જિલ્લાના મુખ્ય હેલ્થ અધિકારીની ઉપસ્થિતિમાં, સૌ આગેવાનોની ઉપસ્થિતિમાં આજે અહીંયા કાર્યક્રમ યોજાયો છે. મોટી સંખ્યામાં બાળકો વાલીઓ સાથે આ કાર્યક્રમમાં ભાગ લીધો છે. આજે આખો દિવસ આ કાર્યક્રમ ચાલશે અને આવતીકાલે જે બાકી રહી ગયેલા બાળકો છે એને ઘરે ઘરે જઈને આ ટીપા પીવડાવવાનો કાર્યક્રમ ચાલુ રહેશે. હું સમગ્ર નાગરિક ભાઈઓ બહેનોને અપીલ કરું છું, વાલીઓને પણ અપીલ કરું છું કે આપણે આપણા પાંચ વર્ષથી નાના બાળકો હોય તો પોલિયોના બે ટીપા અવશ્ય એને પીવડાવીએ, જેનાથી આપણે દેશભરમાં પોલિયો નાબૂદીનો જે કાર્યક્રમ સરકારનો સંકલ્પ છે એમાં સફળ થઈએ.
Subscribe now and press the bell icon. Never miss an update.